જે દેશમાં નારીઓનું પૂજન થાય છે, નારીઓનું સન્માન થાય છે, એ દેશમાં નારીઓની કંઈક અલગ જ હાલત છે. નારી શક્તિની વાતો કરતી સરકાર જ્યારે આજે વાત અત્યારે અહીંની વાત કરવામાં આવે તો પોતાના હકની લડાઈ માટે, પોતાના પૈસા લેવા માટે પણ એને ઘણી બધી મહા મહેનત કરવી પડે છે, ઘણી બધી રાહ જોવી પડે છે. જેને લઈને કોઈ વ્યવસ્થા નથી પોતાના હકનું પેન્શન લેવા માટે. આજે અત્યારે જોઈ શકાય છે કે આ રાજકોટ બેડીપરા પોસ્ટ ઓફિસે કેવડી કેવી અનેક વખત આવી લાઈનો જોવા મળે છે કે જેના માટે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી નથી, પાણીની વ્યવસ્થા નથી, બેઠક વ્યવસ્થા નથી. આ છે રાજકોટ પોસ્ટ ઓફિસની હાલત. જે રાશનની દુકાનમાં જેવી રીતે લાઈનો હોય છે તેવી જ રીતે અહીં લાઈનો છે.